આજે દેશભરમાં ધનતેરસની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ધનતેરસ પર્વે સોના ચાંદીની ખરીદીનો જબરદસ્ત માહોલ હોય છે. સોનાના ભાવમાં ભારે ઉછાળો છે, તેમ છતાં ખરીદદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો શુભ મુહૂર્તમાં ખરીદી કરીને ધનતેરસની ઉજવણી કરી રહ્યા છે. તો આપ આ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. સોની બજારોમાં ભારે ભીડ સવારથી જ જોવા મળી રહી છે. આજના દિવસે વણજોયું મુહૂર્ત હોય છે સોના ચાંદીની ખરીદી કરવા માટે, એટલે જેમના ઘરે પ્રસંગ હોય, જેમના ઘરે લગ્ન હોય, તેઓ આજના દિવસથી સોના ચાંદીની ખરીદીનો પ્રારંભ કરતા હોય છે. ધનતેરસ પર સોના ચાંદીની ખરીદીની ધૂમ જોવા મળી રહી છે. આજે દેશભરમાં ધનતેરસની ઉજવણી જોરો શોરોથી થઈ રહી છે અને આજના દિવસે માં લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે અને સાથે સાથે સોના ચાંદીની ખરીદી પણ કરવામાં આવે છે. જોકે આ વર્ષે સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે, નવી નવી હાઇટ્સ તોડી રહ્યા છે, તેમ છતાં લોકોમાં એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે આજે સોના ચાંદીની ખરીદી કરવી શુભ માનવામાં આવે છે અને એટલે જ ભલે થોડું તો થોડું પણ લોકો સોનું કે ચાંદી ખરીદતા હોય છે. તો સોનાના ભાવમાં ઉછાળો છે, તેમ છતાં ખરીદીમાં ક્યાંય કોઈ નરમાશ જોવા નથી મળી રહી, ક્યાંય કોઈ ઢીલાશ જોવા નથી મળી રહી. વડોદરાથી અમારા સંવાદદાતા પ્રશાંત આપણી સાથે લાઈવ જોડાયા છે. પ્રશાંત, વડોદરામાં સોની બજારમાં કઈ રીતની ગરાગી જોવા મળી રહી છે, ગ્રાહકો શું કહી રહ્યા છે અને સાથે સાથે જ્વેલર્સ પણ શું કહી રહ્યા છે?
હા, બિલકુલથી રોશનીનો પર્વ એટલે દિવાળી પર્વ અને દિવાળી પર્વની શરૂઆત થઈ ગઈ છે. આજે ધનતેરસ છે, ત્યારે ધનતેરસના દિવસે સોનાની ખરીદી કરવી એ બહુ શુભ માનવામાં આવતું હોય છે. અંદાજે આજના દિવસમાં 72 કરોડથી વધુનું વેચાણ સોના ચાંદીનું થવાની શક્યતાઓ છે. ધનતેરસ પહેલાં જ લગભગ 60% જેટલા એડવાન્સ બુકિંગ થઈ ગયા છે. ખાસ કરીને સોના ચાંદીના સિક્કા અને લગડીઓની ખરીદી વધુ થઈ રહી છે. 5 ગ્રામથી 500 ગ્રામ સુધીના ચાંદીના સિક્કાની નવી ડિઝાઇન પણ બજારોમાં આવી છે. ધનતેરસના દિવસે એટલે કે આજે ભગવાન ધન્વંતરી, દેવી લક્ષ્મી અને કુબેર ભંડારીની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ખરીદેલી વસ્તુઓ અનેક ગણી વધે છે, તેથી લોકો નવા આભૂષણો, ધાતુની વસ્તુઓને ખરીદીને ઉત્સવ મનાવતા હોય છે. મહત્વની બાબત એ છે કે જ્યારે સોનાના ભાવમાં આસમાને પહોંચી ગયા છે, તેમ છતાં પણ આજે પર્વ છે અને ધનતેરસના દિવસે સોનું ખરીદવું શુભ માનવામાં આવતું હોય છે. તેને લઈને વહેલી સવારથી જ સોની બજારની અંદર ગ્રાહકોની ભીડ દેખાઈ રહી છે અને જેનાથી સોનીઓને પણ આશા જાગી.
તો વડોદરામાં સોની બજારમાં ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. આજે ધનતેરસનો પર્વ અને ધનતેરસના દિવસે સોની બજારમાં ભારે ભીડ ઉમટી છે. લોકો સવારથી જ દુકાનમાં પહોંચી રહ્યા છે અને સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો છે, ચાંદીનો ભાવ પણ મહત્તમ સપાટી પર પહોંચ્યો છે, તેમ છતાં ગ્રાહકો સોના ચાંદીની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. વડોદરામાં પણ જે માહોલ છે.
જીવનમાં માનભેર જીવવા માટે ધન અત્યંત જરૂરી છે. આપણા જીવનમાં દરેક મિનિટે ધન જોઈએ, જોઈએ ને જોઈએ. આપણી પાસે ધન ના હોય તો આપણે સન્માનભેર જીવી શકતા નથી. એના માટેનો આ દિવસ છે. ધનની પૂજા કરીએ તો આપણા સૌના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ વધે. અને આપણે જોયું કે શેર બજારનું ધન હોય કે કેટલું કરન્સીનું ધન હોય, એ વખત જતાં ઓછું વધતું થતું હોય, પણ સોનું અને ચાંદી એવું અક્ષય ધન છે જે કાયમ વધતું હોય, વધતું હોય અને વધતું હોય. એટલે લોકો આ શુભ મુહૂર્તમાં સોનાની ખરીદી કે ચાંદીની ખરીદી કરતા હોય છે. એ આજના દિવસનું મહત્ત્વ છે. આજે લઈ જાય, સાંજે પૂજા કરે, ભગવાનની સામે મૂકીને એની પૂજા કરે કે અમારા ત્યાં આ ધન વધે. એવો આજનો દિવસનું મહત્ત્વ છે.
એડવાન્સ બુકિંગ બી થઈ ગયા છે. શું અંદાજો છે, આજના દિવસમાં કેટલો વેપાર થઈ શકે?
આજના દિવસે બહુ બહુ તો 100-150 કરોડનો, 150 કરોડ જેવો થશે. આ દર વર્ષ કરતાં ઓછો છે, લગભગ 50% ગણીએ તો વાંધો નહીં, કારણ છેલ્લા 2 મહિનાથી સોનાના ભાવ અને એવી અફવાઓ હતી કે સોનું 1.5 લાખ થશે, 1.5 લાખ. એટલે સમજદાર લોકોએ એ ટાઈમથી લેવાનું શરૂ કર્યું હતું. એટલે ઘણું બધું સોનું ગ્રાહકોએ સોનું લીધેલું છે. એટલે આજે એક શકન તરીકે ગ્રામ 2 ગ્રામ કે ચાંદીનું મુદ્રા લઈ જતા હોય છે.
બિલકુલથી, એટલે કે જે રીતના સોનાના ભાવમાં વધારો થયો છે તેને લઈને જે ગ્રાહકી છે તેમાં કંઈ ને કંઈ અસર પડી છે. જે સોના ચાંદીના સંચાલકો છે, વેપારી છે, તેમનું કહેવું છે કે સોનાના ભાવ વધવાના કારણે 50% જેટલું આ વખતે જે વેપાર છે તે ઓછો થશે, પરંતુ તેમ છતાં બી 150 કરોડ સુધી આ જે વેપાર છે તે પહોંચશે. આપ જે રીતના દ્રશ્યોમાં જોઈ શકો છો કે હાલ અહીંયા ખરીદી કરવામાં આવી રહી છે. આપણે ગ્રાહક સાથે વાત કરીશું. બેન, સોનાના ભાવ વધી ગયા છે, આજે શુભ મુહૂર્ત છે, ખરીદી કરી રહ્યા છો, કેટલું ખરીદશો?
જોઈએ આવે બજેટમાં બેસે છે કે નહીં બેસતું.
કઈ ને કઈ ભાવ વધ્યા છે, એનાથી બજેટ ખોટું?
બજેટ હલી ગયું છે, જોઈએ છે આવે.
ખરીદી કરવા આવ્યા છો, કેટલું ખરીદશો અને કઈ રીતની અસર છે ભાવ વધારા?
કંઈ નહીં, ભાવ તો વધારે જ છે, ખાસો વધારે છે, પણ જોઈએ હવે બજેટમાં જે થાય એ.
બિલકુલથી, આજે શુભ મુહૂર્ત છે, મુહૂર્તની અંદર સોનું ખરીદવું જરૂરી હોય છે, ત્યારે આજે મોટી સંખ્યામાં જે ખરીદદારી છે તે નીકળી છે બજારની અંદર. પરંતુ જે સંચાલકો છે, જે વેપારીઓ છે, તેમનું માનવું છે કે દર વર્ષ કરતાં આ વર્ષે જે નફો હોય છે, જે વેપાર હોય છે તે ઓછો થશે. 100થી 150 કરોડ સુધીનું આજે સોના ચાંદીનું વેચાણ થઈ શકે છે, જે દર વર્ષની તુલનામાં આ વર્ષે 50% ઓછું માનવામાં આવી રહ્યું છે. ત્યારે